Good afternoon. મજામાં ને બધા? તો વાર્તા એક સાંભળવી છે? તો ચાલો, સરસ મજાની નાની એક વાર્તા, બરોબર? તો એક શેરી હતી અને એ શેરીની અંદર બે બિલાડીઓ રહેતી. કેટલી બિલાડીઓ રહેતી? બે. એક બિલાડીનો કલર હતો સફેદ, એટલે કે વ્હાઈટ. કેવો હતો? વ્હાઈટ. અને બીજી બિલાડી હતી એનો કલર હતો બ્લેક. કેવો હતો? બ્લેક એટલે કાળો. તો બે બિલાડી એક જ શેરીમાં રહેતી હતી અને એક હતી સફેદ અને બીજી હતી કાળી. એક દિવસ એવું બન્યું કે આ બાજુથી સફેદ બિલાડી શેરીમાં નીકળી. જેવી સફેદ બિલાડી શેરીમાં આ બાજુથી આવી તો સામેની બાજુથી કાળી બિલાડી આવતી હતી. હવે આ બાજુથી સફેદ બિલાડી આવી, સામેની બાજુથી કાળી બિલાડી આવી. હવે શેરીમાં એક રોટલી પડી હતી. એક શું પડ્યું હતું? રોટલી. કોઈએ કૂતરા માટે નાખી હશે, પણ કૂતરો નહીં હોય એટલે રોટલી એમનામ શેરીમાં પડી હતી. તો આ બાજુથી સફેદ બિલાડી આવી, પહેલી બાજુથી કાળી બિલાડી આવી. જેવી બે બિલાડી નજીક આવી તો બે બિલાડી રોટલી જોઈ ગઈ. શું જોઈ ગઈ? રોટલી. એટલે આ બાજુથી ધોળી બિલાડી દોડી, વ્હાઈટ બિલાડી, અને આ બાજુથી બ્લેક બિલાડી, એટલે કે વ્હાઈટ કેટ અને બ્લેક કેટ બે સામ સામેથી દોડી અને બે રોટલી પાસે પહોંચી, પણ રોટલીને એકેય ન અડી. બે બિલાડી ઝઘડવા માંડી. શું કરવા માંડી? ઝઘડવા, એટલે કે લડવા માંડી. ઓલી ધોળી બિલાડી કાળી બિલાડીને કે કે આ રોટલી તો પહેલા મેં જોઈ હતી. કોને જોઈ હતી? મેં. અને આ રોટલી મારી છે, એને હું ખાઈ જઈશ. તો ઓલી કાળી બિલાડી શું કે, નહીં, તારી પહેલા એ રોટલીને મેં જોઈ લીધી હતી, એટલે એ રોટલી મારી છે અને એ રોટલી હું ખાઈ જઈશ. એટલે બે બિલાડીઓ છે એ ખૂબ ઝઘડવા માંડી. તમે બિલાડીઓ ઝઘડતા પડે છે ને, વિચિત્ર પ્રકારનો અવાજ આવે આવે ને, અને બે બિલાડી ખરેખર ઝઘડતી હતી. તમે આવા બિલાડી ઝઘડતી હોય એવું ચિત્ર ક્યાંય આવું દ્રશ્ય જોયું છે? સરસ. તો બે બિલાડી ઝઘડતી હતી. એવામાં એ શેરીમાં પડખે એક મોટું ઝાડ હતું અને ઝાડ ઉપર વાંદરો બેઠો હતો. કોણ બેઠો હતો? વાંદરો. અને વાંદરો આમ ડાળી પળે કરીને જોતો હતો. એને જોયું ને તો બે બિલાડી ઝઘડતી હતી, લડાઈ કરતી હતી અને બાજુમાં રોટલી પડી હતી. એટલે વાંદરાભાઈના મોઢામાં પાણી આવ્યું. વાંદરાભાઈ તો ઠીક નીચે આવ્યા અને આમ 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 દોડતા દોડતા આવી અને કે ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, કેમ તમે બે ઝઘડો છો? એટલે ઓલી બે બિલાડી જુદી પડી ગઈ. અને પછી ઓલી સફેદ બિલાડી કે આ રોટલી પેલા મેં જોઈ હતી એટલે એ રોટલી મારી છે. તો કાળી બિલાડી કે એ રોટલી પેલા મેં જોઈ હતી, આ રોટલી મારી છે. તો વાંદરો કે એમ કરો, લડાઈ ઝઘડો કરવાથી કશું વળે નહીં. હું એમ કરું કે તમને આ રોટલી છે એના બે ટુકડા કરી દઉં, એક ટુકડો તારો ને એક ટુકડો તારો, તો તમે બે રાજી ને? તો બે બિલાડી રાજી થઈ ગઈ કે હા. તો કે એમ કરો, થોડીક વાર ખમો, હું છે એક ત્રાજવું લઈ આવું. એમ કહીને કૂદતો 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 છે એ બાજુમાં તો ઓલા શાકભાજી વેચતા હતા ને, શાકભાજી એની લારી હતી, રેકડી, અને રેકડીમાં ઓલું ત્રાજવું પડ્યું હતું. શાકભાજી જોખવા માટે હોય કે ન હોય ત્રાજવું? તમને બધાને ખબર છે શાકભાજી લેવા જાવ ને ત્રાજવું હોય? તમે એમ કહો કે ભાઈ મારે કિલો બટેટા લેવા તો તો આમ ત્રાજવું લે, ત્રાજવાના એક સાબડાની અંદર કિલોનું ઓલું વજનિયું મૂકે લોખંડનું, જોયું છે? અને બીજા સાબડાની અંદર બટેટા મૂકે અને પછી બટેટા મૂકીને આમ ઊંચું કરે. જો આ સાબડું છે એ ઊંચું રહે તો પાછું વધારે એક બટેટું મૂકે અને બે બટેટા મૂકે. જો સાબડું નીચું થઈ જાય તો પાછું એક બટેટું કાઢી લે. એમ કરીને બે સાબડા સરખા થઈ જાય એટલે એક કિલો વજન થાય. આવી રીતે પાંચસો ગ્રામ વજન મૂકે તો આ બાજુ છે પાંચસો ગ્રામ ભીંડો લેવો હોય તો આ બાજુ પાંચસો ગ્રામ વજન, આ બાજુ ભીંડો, બે સરખું આમ ઊંચું કરે ને બે ત્રાજવા સમતલ રહે એટલે પાંચસો ગ્રામ થાય જાય. તો આવું ત્રાજવું જોખવા માટેનું, વજન કરવા માટેનું ત્રાજવું. વાંદરો છે કૂદતો કૂદતો છે રેકડી માં લઈને વી આવ્યો આવ્યો અને ત્રાજવું ખાલી લાવ્યો. કેવું લાવ્યો? ખાલી. આવી અને બિલાડીને કે જુઓ આ ત્રાજવું ખાલી છે, બે બાજુ હું રોટલીના બે ટુકડા કરીને મૂકું અને તમને બેયને સરખા ભાગ કરી દઉં. એટલે વાંદરો છે ને બહુ પાકો હતો, ચતુર હતો, એને એક ટુકડો નાનો કર્યો અને એક ટુકડો થોડોક મોટો કર્યો. પછી ત્રાજવાના બે ભાગમાં એક એક ટુકડો મૂકી અને વાંદરો આમ બે આમ કરીને આમ વાંદરે ઊંચું કર્યું. ઊંચું કર્યું ને તો ઓલો નાનો ટુકડો હતો એ ભાગ ઊંચો થયો અને મોટો ટુકડો હતો એમાં વજન વધુ હોય એટલે એ ત્રાજવું નમી ગયું ને એક ત્રાજવું ઊંચું થયું. તો વાંદરો કે લે આ તો ટુકડો થોડોક મોટો છે, આ તો બે વધારે છે, થોડો વધારે છે, લાવો કે એમ કરું કે આને થોડો કાપી લેવો પડશે. એમ કરીને એક ટુકડો કાપી અને ખાઈ ગયો, એક ટુકડો ખાઈ ગયો. અને પછી એમ કરીને આમ ઊંચું કર્યું ને તો આનકોરનું છે એ રોટલીનો ભાગ મોટો થઈ ગયો, વધી ગયો, અને આમાંથી જે ટુકડો કાપી લીધો એ ઓછો થઈ ગયો, એટલે આ ઊંચું થઈ ગયું અને આ પાછું ત્રાજવું નીચું થઈ ગયું. એટલે વાંદરો કે લે ભારે કરી, આ ટુકડો છે એ ઓછો છે, નાનો છે, ને આ ટુકડો મોટો છે, આમાંથી થોડો કાપવો પડશે. એમ કરીને એમાંથી એક બટકું કાપીને ખાઈ ગયો. પછી પાછું આમ કરીને આમ ઊંચું કર્યું ને તો આમાંથી મોટો ટુકડો ખાઈ ગયો ને તો આ રોટલી નાની થઈ ગઈ ટુકડો, અને આ ટુકડો મોટો, એટલે આ બાજુ ત્રાજવું નમી ગયું ને આ બાજુ ત્રાજવું ઊંચું થઈ ગયું. તો કે લે આ ટુકડો થોડોક વધારે છે અને આ ટુકડો ઓછો છે, એકને વધારે ને એકને ઓછું દેવાય નહીં, લાવો કે આમાં થોડોક વધારે છે ખાઈ જાઓ. એમ કરીને પાછો એ ખાઈ ગયો. પછી આમ ઊંચું કર્યું તો આમાંથી એક ટુકડો ખાઈ ગયો એટલે આ ત્રાજવું નમી ગયું. આમ કરતા કરતા ત્રાજવામાંથી બધી રોટલી ખાઈ ગયો, બધી રોટલી ખાઈ ગયો અને ખાઈ ગયો ને પછી આમ ત્રાજવું છે એ પકડી અને ઓલી લારીમાં મૂકી દીધું અને લારી મૂકીને કૂદતો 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 દોડી ઝાડવા ઉપર ચડી ગયો. એટલે પછી બે બિલાડીઓ છે એ વિચારવા માંડી કે આ વાંદરો નો આવ્યો હોત તો અમને બેયને અડધી અડધી રોટલી મળે, પણ અડધી રોટલી ન મળે. શું કામ? કે બે ઝઘડો કર્યો. બે શું કર્યો? ઝઘડો. આપણે ગુજરાતીમાં કહેવત છે ને કે બે બાજે તો ત્રીજો ફાવે. બે જણા બાજે ને તો ત્રીજો વ્યક્તિ ફાવી જાય. એમ આ બે બિલાડીઓ ઝઘડો કરવામાં રહે તો કોણ ફાવી ગયું? વાંદરો. એટલે પછી બિલાડી બેયને સમજાણું કે છે ઈ ઝઘડો કરવામાં કાંઈ મજા છે નહીં, સમજી વિચારીને ખાવામાં આનંદ છે. જો ઝઘડો કરવા રેવી તો ત્રીજા વ્યક્તિ ફાવી જાય અને આપણા હાથમાં કશું આવે નહીં. તો મજા આવી બધાને?